કેટલા તકિયાઓ ઉપર આ બધું શું ચડાવ્યું બગા?
લે.
અરે, મેં સેટિંગ કર્યું છે એકદમ પ્રોપર. કેટલું સરસ લાગે છે જો. ટેલેન્ટ છે.
લાગતું તો નથી જરાય, પણ તને you are comfortable એમ.
અને
બોલ બોલ.
એ બધું બરાબર છે બેન. આ પેલા જે તમારા જેકેટ ને બધું છે એને કરવાનું છે, જે પ્રમાણે તમે પથાર નથી જોતો ને, જવા દો.
મેં કઈ નથી કર્યું. મેં નહીં, એટલે જોઈએ છે, એટલે હું એમ કહું છું મેં કઈ કર્યું.
ના ના, હવે હું જવા દઉં છું. ના, તું કરતી નથી, પણ ત્યાં પડ્યું હોય છે તો બી તને લેવાનું સૂઝતું નથી ને. વાંધો નહીં, હવે
અરે નથી જાવું પણ મારે ક્યાંય લઉં છું.
તો લઈ ઠેકાણા મૂક બધા. પહેરવા ટાઈમે કેવું આમ ગોતી ગોતીને બધું કાઢશે કબાટમાંથી, પછી આમ ફદોડા કરવાના.
એને તો ઘર કહેવાય.
તું રહેજે એવા ઘરમાં, મને આવા ઘર નહીં ગમે હો.
પપ્પા મમ્મીને કયો ને યાર.
અને બીજી વસ્તુ, આ અત્યારે ને અત્યારે અડધી બોટલ ખતમ કર જો તારે pizza ખાવા હોય.
આ
નથી ખાવા? કઈ વાંધો નહીં, હું ને પપ્પા ખાઈ લઈશું.
ખા, ઈ ખાઓ જી, મારા વગર ખાતા નહીં.
જલ્દી ખતમ કર બોટલ, જલ્દી ખતમ કર, અડધી અડધી બોટલ ફટાફટ ખતમ કર અત્યારે ને અત્યારે જ.
આટલું પ્રેશર હોય, મને આટલું ભણવાનું બી પ્રેશર નથી મમ્મી.
જલ્દી જલ્દી. શું કરું, તું માનતી જ નથી. સવારથી આટલું પાણી ખાલી, કેટલા વાગ્યાની ઉઠી છે ત્યારથી આટલું પાણી, 12 વાગ્યા અત્યારે, 12:30.
નવ નવ નવ.
ખાલી 500 ml બી માંડ માંડ એ તને ખીજાણી એટલે પૂરું કર્યું. ચલ જલ્દી, નથી ખાવાની કઈ. ચલો એ આપણે pizza ખાઈ લઈએ. જલ્દી, your time starts now.
અરે ટેન્શન થાય યાર, વોમિટિંગ થાય.
કઈ વાંધો નહીં, આ બધું થશે હમણાં. pizza નહીં આપણે નહીં ખાઈએ એટલે નહીં થાય. જલ્દી જલ્દી. આ શું છે? આ તું મહેમાન કોઈને ત્યાં ઘરે બેસવા ગઈ છે? પી જલ્દી ફટાફટ.
મને તો પ્રેશરમાં પીવું ના ભાવે યાર.
તને કઈ વસ્તુ ફાવતી જ નથી, હાલ ખાલી pizza ખાતા સિવાય. ગ્લાસમાં આપું?
આટલું પી લઈશું.
જલ્દી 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 ફટાફટ.
આરામ સે, આરામ સે. કહો ને મમ્મીને. હેલો,
આ બેને 15 છેલ્લી કેટલી વારથી આને જોજો કે આને કેટલું પાણી બતાય. ભાઈ, તારું પાણી બતાય, પાણી બતાય, પાણી બતાય, પાણી બતાય. આ બેને ક્યારનો મંડ્યા હતા, બંને ત્યારે આટલું જ પાણી પતાવ્યું. આટલી વારમાં પાણી કેવી રીતે પીવાય જો. આજે છે ને ફટાફટ આટલું પાણી રમરમાટ pizza આટલું આટલા જ પાણી એ બગા જો.
Very nice.
ભાઈ, મેં તમને કીધું ને કે રાત્રે 10:45 pizza આવ્યા હતા તો માણસ કેટલું ખાય એમ. એટલે બસ જો અત્યારે ગઈકાલના pizza અમે અત્યારે ખાઈએ છીએ, પણ વાંધો નહીં, બીજા દિવસે બી મજા આવે સવારે pizza ખાવાની અને બહુ જ મજા આવે એમ, અને વધારે ટેસ્ટી લાગે એમ. તું માને છે ને?
એકદમ.
બેન, બાય the way, તમને અહીંયા નથી દુખતું હવે?
અહીંયા.
હા, શાક રોટલી ખાતી વખતે તો આમ બતાવે ને. હા, તો શું થયું માં?
હું આ સાઈડથી ખાઉં છું, આ સાઈડ દુખે.
હે ને, હમણાં શાક રોટલી બનાવું જ છું, અડદની દાળના રોટલી બનાવું છું. હા, એ આ સાઈડથી ખાજે, આ સાઈડ દુખે છે ને. ઓકે.
ભાઈ, વરસાદ ચાલુ હોય, વરસાદ ઉનાળામાં કમોસમી વરસાદ કહેવાય આને. કયો વરસાદ કહેવાય? કમોસમી. મસ્ત વાતાવરણ થઈ ગયું છે, થોડા થોડા છાંટા પડ્યા છે. જેવું કેમેરા લઈને આવ્યો ને તો વરસાદ બંધ થઈ ગયો. દશેરા દિવસે ઘોડો ના દોડે ને એવું થયું. મોટા મોટા છાડા વળે, મોટા મોટા છાડા ભાઈ પડ્યો. વૃષ્ટિ દૂધ લેવા ગઈ છે અને એ પલળી જવાની હો. કાળું વરસાદ પડે છે અત્યારે, જોરદાર ઝાપટું આવ્યું છે અને હવે હમણાં થોડી વારમાં શમી જશે. તો ભાઈ, અત્યારે અમે જઈએ છીએ અમારા ફ્રેન્ડ્સ સાથે બધા બહાર જમવા જઈએ છીએ અને પછી ત્યાંથી બધે બહાર બીજે બધે જઈશું. તો ચલો, હવે અમે જઈએ છીએ અને વૃષ્ટિને બાય બાય કહી દઈએ. ચલો વૃષ્ટિ, બાય બાય, જય શ્રી કૃષ્ણ.
બાય, જય શ્રી કૃષ્ણ.
તો ભાઈ, તમને આ બ્લોગ ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આવતા બ્લોગમાં. Till then, have a nice time, bye bye, good night.